અમરેલી વડીયા PGVCL ના ફોલ્ટ કંટ્રોલમાં કોલ કરી અભદ્ર ગાળો અપાઈ. વડિયાના મોરવાડા ફીડરમાં વીજળી ન હોવાથી અજાણ્યા શખસે ગાળો આપી. ભારે પવન સાથે વરસાદથી મારવાડા ફીડરમાં વીજળી થઈ હતી ગુલ. વીજળી ગુલ રહેતા અકળાયેલા અજાણ્યા શખ્સે અભદ્ર ભાષામાં ગાળો આપી. ગત રાત્રે કંટ્રોલમાં કોલ કરીને અજાણ્યા શખ્સે આપી હતી ગાળો. વડિયા પીજીવીસીએલના કર્મીઓ પહોંચ્યા પોલીસ સ્ટેશને. અજાણ્યા કોલ ધારક સામે ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી ચાલુ.
એમાં અમારા ગ- ગઈકાલે રાત્રે અમારા એપ્રેન્ટિસ લાઇનમેન ફોન ઉપર બેઠા હતા અને કોઈ અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો, બરોબર, અને જેમ એમ ગાળો બોલતા હતા. હવે લાઇન છે સર, આમાં તો કદાચ વહેલું મોડું આ તે થતું હોય. બધા ફીડરો ફોલ્ટમાં હતા, વરસાદી વાતાવરણ હતું સર, બરોબર, એટલે એટલે એવું બનતું હોય. બાકી જ્યોતિગ્રામ અમે તાત્કાલિક ચાલુ કરી દઈએ છીએ અને પણ ખેતીવાડીમાં થોડીક વાર લાગતી હોય છે, કારણ કે ફોલ્ટ એવા હોય તો અમે ત્યાં જઈ શકતા ન હોય, ગારો હોય, આ તે, બરોબર, વરસાદી વાતાવરણ હોય એટલે ફીડરો લગભગ અડધા થઈ ગયા હતા, અડધા બાકી હતા અને અડધામાં વાર પણ લાગે. હવે અમુક ફોલ્ટ હોય તો સર વાર લાગતી હોય, જેથી કરીને ગાળો ન દેવી જોઈએ, રજૂઆત કરવી જોઈએ અથવા તો રિક્વેસ્ટ કરવી જોઈએ. અમે પણ સતત કામ કરતા જ હોઈએ છીએ લાઈન ઉપર, બરોબર, પણ આવી ગાળો ન દેવાય. ગાળોથી કોઈ એનું પર સોલ્યુશન થતું નથી રિયલ ખરેખર જોઈએ તો.
હાલ તમે પોલીસ સ્ટેશન શું કામ આવ્યા?
એટલે હે, અમે એના માટે જ આવ્યા છીએ કે આ કોઈ ઈસમે ગાળો દીધી છે તો એના ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરીએ.
પોલીસ સ્ટેશન શું કામ આવ્યા? લેખિત લેખિત ફરિયાદ કરવાના?
હા હા, તો હવે પછી આવું અમે લાઈન સ્ટાફ જ બધા
કોણ ફરિયાદી કોણ બનશે? તમારા અધિકારી બનશે કે કર્મચારી બનશે?
બધા અમે નાયબ ઇજનેર ને બધા અમે.
નાયબ ઇજનેર તરીકે બનશે.